સંજાલી ગામ ખાતે 29 વર્ષીય શ્રમિકે ગળો ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. સવારે 10 વાગે પહેલા જ રૂમમાં કોઈ કારણોસર ફાંડો બનાવી આપઘાત કરી લીધો હતો. ઘટના અંગે પાનોલી પોલીસે અકસ્માત મોતને ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના સંજાલી ગામ ખાતે આવેલા ગુજરાત વજન કાંટા પાસે આરીફભાઈ બિલ્ડિંગમાં 8 નંબરની રૂમમાં મૂળ એમપીના 29 વર્ષીય સુખનિધાનસિંહ રંદમાનસિંહ સવારે 10 વાગે પહેલા કોઈપણ સમયે રૂમમાં ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. આ અંગે અન્ય શ્રમિક મૂલચંદ કનૈયાલાલ યાદવ દ્વારા પાનોલી પોલીસ મથકે જાણ કરવામાં આવતા પાનોલી પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થ ખસેડ્યો હતો. તેમજ મૃતકના સંબંધીને જાણ કરી પ્રાથમિક અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી.